હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જાણશું કે ફેસબુકની અંદર કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ છે એ કઈ રીતે મેળવવું. તો અત્યારના સમયમાં કેવું છે કે ઘણા બધા લોકોને જે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ટૂલ છે એ એંસી ટકા લોકોને આસાનીથી મળી જાય છે અને દસ ટકા લોકો એવા છે કે જેને જે આ કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ છે તે મળતું નથી. તેને ઘણા બધા લાખોમાં વ્યૂઝ આવે છે, ઘણા બધા ફોલોઅર છે હજારોમાં, તેમ છતાં તેને કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ નથી મળતું. અને ઘણા બધા લોકો એવા પણ છે જેને હજાર છે, બે હજાર, ત્રણ હજાર છે અને વ્યૂઝ પણ હાવ ઓછા આવે છે, તેમ છતાં તેને કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ મળી ગયો છે. તો આનું કારણ શું હોઈ શકે? તો હું બધી જ તે આ વિડીયોની અંદર તમને ડિટેલમાં સમજાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને પેજ ઉપર પહેલી વાર તો પેજને ફોલો કરી નાખજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો છે એ આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો જે ઘણા બધા લોકોને જે આ ફેસબુકની અંદર જે કહે છે કે કઈ રીતના અપ્લાય કરવું, તો આની અંદર છે એ તમે ફેસબુકની અંદર ખુદ અપ્લાય કોઈ નહીં કરી શકો, કારણ કે આની અંદર કોઈ અપ્લાયનો ઓપ્શન આવતો નથી. આની અંદર જે ફેસબુક છે એ ટીમ પોતે કામ કરી રહી છે અને તેને ખુદને એવું લાગે કે આ પેજ એકદમ ઓરિજિનલ કન્ટેન્ટવાળું છે, તો એ આસાનીથી તમને સામેથી કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ આપી દેશે. આની અંદર કોઈ જ પ્રકારનો તમારા ક્રાઇટેરિયા નથી કે આટલો તમારે આ પૂરું કરવું પડશે, આટલા ફોલોઅર્સ હોવા પડશે, આટલી કલાક હોવી પડશે. જે યુટ્યુબની અંદર ચાર હજાર કલાક છે અને હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય ત્યાર પછી તે અપ્લાય કરવા માટે આપણે અપ્લાય કરી શકીએ છીએ. તો ફેસબુકની અંદર અત્યારે કોઈ જ પ્રકારના ક્રાઇટેરિયા નથી અને તમે જે ઓરિજિનલ તમારા ખુદનો કન્ટેન્ટ નાખો એટલે તમારી આ ફેસબુક ટીમ છે એ તમારી પ્રોફાઇલ ચેક કરતા હોય છે અને તેમને લાગે કે આ ખુદનો જે વોઇસ ઓવર છે, ખુદનો ફેસ છે, ખુદના વિડીયો છે, તો એ આસાનીથી તમને જે ક્રાઇટેરિયા સમજી અને તમારો જે Facebook Page છે એ તેને મોનેટાઇઝેશન ટૂલ્સ આપી દેતા હોય છે અને સારી એવી કમાણી પણ તેની અંદરથી તમે કરી શકો છો. તો ઘણા બધા લોકો એવું એવો સવાલ છે કે અમારે ઘણા બધા વ્યૂઝ આવે છે તેમ છતાં પણ અમારું જે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ છે તે મળ્યું નથી, તો તેને મેળવવા માટે અમારે શું કરવું? તો તે તમારે મેળવવા માટે સૌથી પહેલાં તો તમારે રેગ્યુલર વિડીયો અપલોડ કરવા અને તેમ છતાં જો તમને જો પેજની અંદર કાંઈ હજુ સુધી જો કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ છે તે મળતું નથી, તો તમે વીકની અંદર એકાદ વાર લાઈવ પણ થવું, જેથી કરીને ફેસબુકવાળાને ખુદને એવું લાગે કે નહીં, આ ઓરિજિનલ કન્ટેન્ટ નાખે છે અને તેમ છતાં તમને ના મળતું હોય તો તમે ડેલી પછી વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દો અને ખુદનો ફેસ બતાવો, તો આ ફેસબુક પેજવાળા ટીમ છે જે એ તમને આસાનીથી જે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ છે એ તમને આપી દેશે. અને ઘણા બધા લોકોને જે ઇન્સ્ટાગ્રામની અંદરથી રીલ્સ લઈ અને પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતા હોય છે, તો આ રીતના કન્ટેન્ટ તમે નાખશો તો તમને ક્યારેય ફેસબુક છે એ કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ટૂલ્સ તમને આપતું નથી અને તમે આની અંદરથી એક રૂપિયો પણ અર્નિંગ નહીં કરી શકો. તમારા ખુદનો વોઇસ ઓવર, ખુદનો અવાજ અને તમે તમારા ખુદના વિડીયો અપલોડ કરશો એટલે તમને આસાનીથી ફેસબુક ટીમ છે એ સામેથી તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ટૂલ્સ આપી દેશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. જેમ બને એમ આ વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરી એક કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.